તો મિત્રો, તમે આ વિડીયો ઉપર ક્લિક કરીને આવી જ ગયા છો, તો વિડીયો બીજો ફેરવતા નહીં. આપણો આ ફૂલ વિડીયો તમે જોઈને જાઓ, તમને આ Gameplay વિડીયોમાં એકદમ જોરદાર મજા આવશે, એની હું ગેરંટી લઉં છું. તમ તારે તમારી 4-5 મિનિટ વ્યસ્ત નહીં જાય અને તમારા સ્માઇલ ઉપર, ના ના, તમારા ચહેરા ઉપર સ્માઇલ લાવવાની જવાબદારી મારી છે તમ તારે. તો હાલો, એ બધું મૂકો સાઈડમાં ને આપણે ઉતરી ગયા છીએ ઓલા ઇવેન્ટમાં, પાણીવાળા દરિયાના કિનારામાંથી અંદર બુડીને વયા ગયા છીએ. હવે જોવો તમે મારો મોટો એટલે કે કૂદકો જોવો તું તારે, કેમ મેં મોટો જબર મારો કૂદકો માર્યો. અહીંયા પેરાશૂટ ખોલીને આપણે ઉતરી ગયા છીએ આ મૂર્તિ બાજુ. હટ મૂર્તિ નીકળ, મને પેલા ગન દે, કંજી ગન. હા, એક કેમ જડી ગઈ. એટલે ઓલા પર બાંધે છે, લાવો લ્યો વશમાં. એટલે બે જણાને એક કેમથી ઉપાડી લીધા વા. આપણા હાથમાં ગન આવી ગઈ એટલે આપણે રાજા, બીજી બધી આપણી પ્રજા, એટલે આપણી સામે ઝૂકીને રહેવું પડે બધાને.
Awesome.
એટલે લે, આ કોણ આવ્યો ભાઠો લઈને? તારી તે જાતના હું આ ભાઈ ભાઠાથી એક બીક રાખવાની, બીજા કોઈની બીક નહીં રાખવાની. ગમે ઈ રાજા હોય ને તો ભાઠો એક પડે ને એટલે ગમે એવું વાકો વળી જાય. પછી તમને ખબર છે, વાકો વળે એટલે પછી આપણી મરાઈ જ જાય, લોબીમાં જ જવું પડે પછી. હવે એક અહીંયા મોટો જબર લાંબો ટાવર હતો, એટલે એ ટાવર ઉપર આપણે વહી આવ્યા. નાથી લાગ લેવાની મજા આવે ના, એ લાંબો ટાવર છે એટલે નાથી બધાને મારવાની મજા આવે. એટલે જોતો થતા કોકે મને ઘહી નાખ્યો, કોણે ક્યાંથી માર્યું કાંઈ ખબર જ ન પડી. 1 HP નો કરી દીધો, હરખો થઈને કૂદકો માર્યો, કૂદકો માર્યો એટલે મને ખબર નથી કે મારું હીલ નહોતો, તો હું નોક થઈ ગયો. લ્યો બસ ને, હવે નોક થઈ ગયા આપણે એટલે કોક મફત કિલ કરીને વયું ગયો આપણું.
Awesome.
એટલે આપણે પેટી બની ગઈ હતી, એટલે આપણે નવેસરથી અહીંયા આવ્યા છે ઇવેન્ટમાંથી બહાર. તો બીજા ઇવેન્ટમાં આપણે અહીંયા ગળી ગયા છીએ. ઇવેન્ટમાં તો અહીંયા કોઈ હતું નહીં, એટલે અહીંયા ગુફા હતી, એટલે ગુફામાં મેં મારો નાખી દીધો કેરેક્ટરને હો, બીજું કાંઈ નહીં. એટલે આ ગુફામાં તો પછી ભાઈ કેવી અંદર આમ લબુક જબુક થાય ને આમ આઘો પાછો થાય ને કેવી મજા આવી ગુફામાં ભાઈ અંદર પાણીમાંથી જઈને તરીને જવાની. તમને પણ આ ગુફા આવી ગમે છે? ગમતી હોય તો કોમેન્ટમાં કરી દેજો કે ક્યાં એકવાર આવી ગુફામાં ક્યાં ગયા કે નહીં, એ પણ કોમેન્ટમાં કહી દેજો. તો હાલો, હવે આપણે ગુફામાં કાંઈ હતું નહીં, પાણી કાઢી નાખ્યા બહાર આપણે. એટલે અહીંથી આપણે લૂંટ કરીને પછી નીકળી ગયા ડાયરેક્ટ પાછા એક્ઝિટ થાય એટલે આપણને નાખી દીધા યાસના અહીંયા પોલિયાનામાં. હવે અહીંયા તે કાંઈક ઓલું બરફ જેવું હતું, એટલે હું કહું હાલો ને ના હું છે તે ના ગયો, તે ઉતર્યો એટલે એક બંદો મારો બેઠો હતો તેને મેં પાડી દીધો. હવે હું અહીંયા કરતો હોય કોને ખબર. હવે હાલો, આવડું આ બરફ ઓલું ફોડી નાખવીને લૂંટ કરી લેવી. એટલે આ તો બરફ નથી, આ તો પાણીની દિવાલ હતી. એટલે જાદુ, આમાં તો ઘર નીકળ્યું બોલ. એટલે અહીંયા કાંઈક પટારો લાગે. હા, પટારામાં જ મારી બેટી લૂંટ નીકળે. એ ઠીક, આ આવું છે એમને, કાંઈ વાંધો નહીં, હાલો નીકળો અહીં છે. હવે આ કાંઈ કામનું નથી આપણું. હવે અમે પંખી લઈને જતા હતા એટલે હમેથી એક ગાડી આવતી હતી, એટલે મેં અહીંયા રોકી દીધી અને એને મારવાની કોશિશ કરી. તો એ ગાડી તો કોઈક શોપિંગ વાળી ગાડી હતી, મારું બેટું કોઈક લઈને જતો હતો. એક બે ટિંગ ટિંગ થયું, પછી મારો બેટો તો લેવરો લેવર ભાગ્યો, હાથમાં જ ન આવ્યો. એટલે એ માણસા ઊભો રહે, તને તારી ડોશીના હમ. એટલે મારી બેટી પતુકડી ગાડી તો ભાગે, લેવરો લેવર ભાગે હો, ઝૂમ ઝૂમ કરતી મારી બેટી સુમ દઈને નીકળી ગઈ. હવે આ તો ભાગી ગઈ ગાડી, તો એના બીજા બંદા પેટ્રોલ પંપ બાજુ આવી ગયા હતા, એટલે અમે પછી મુઠ્ઠી વાળીનું પંખી લઈને ભાગી ગયા અહીંથી. ત્યારબાદ અમે મોટો રાઉન્ડ મારીને પેટ્રોલ પંપ બાજુ આવ્યા તો એ તો મારા બેટા ભાગી ગયા હતા અહીંથી. અને અમે ફોર વ્હીલ દોડતી હતી અને એક પંખી આવ્યું. અરે તારી જાતના ફાયરિંગ કર્યું, હું હેઠો પડી ગયો. એટલે લે, આ ફોર વ્હીલ તો અહીંયા ખાલી દીધી. ભાગો કવરમાં ભાગો, અંદર ભાગો, મારા બેટા નકર વાહેથી ઘા કાઢી લે. અરે તારી જાતને એક દેખાણો, હાલો એકને તો પાડી દીધો છે.
હવે એના કેટલા જણા ફોર વ્હીલમાં હતા એ કાંઈ ખબર નહોતી મને. મને 1 HP નો કરી દીધો કોઈ બીજાએ માર્યો પાછો. તો હું હવે અહીં ઊભો રહીને હીલ કરતો હતો, તમારો બીજો ભાઈબંધ હતો એના ગળી ગયો, તો એકને પાડી દીધો. મારો બેટો આ ટાવર વાળો ગીલી શૂટ વાળો ક્યાં ગયો? હવે હાલો વાળાની પેટીઓ લૂંટી આવીએ. અહીંયા અમારા ભાઈ બંને બે ત્રણની પેટીઓ કરી નાખી છે. આ તો મારા બેટા લુખા ત્રણ જણા આવ્યા હતા. હવે હું જોતો હતો, લૂંટ કરતો હતો, તો ઓલો ગીલી શૂટ વાળો ફુગારોથી ઉપર ઉડ્યો. તો મેં ફુગારા ઉપર ફાયરિંગ કર્યું ને એને હવામાં જ પાડી દીધો. પણ એની પાસે હાથે ઊભું થવાનું કાર્ડ હતું એટલે મારો બેટો ઊભો થઈ ગયો. હું ના પહોંચ્યો તો બહુ મોડું થઈ ગયું, કેમ કે એ ઊભો થઈ ગયો હતો અને હિલિંગ એ કરી નાખ્યું હતું મારા બેટાએ. એટલે મારી મહેનત તો આખી ફેલ ગઈ ને પછી મારો આ ભાઈબંધ કિલ લઈ ગયો. બોલો, આવું થાય ભાઈ કારક ઓટો રિવાય કાર હોય ને એટલે કિલ જ ન આવે કોઈ રીતે. હવે તમને હું એક પૈસા વસૂલ સ્પ્રે દેખાડું M4નો, જોવો તમે કેમ બાકી 340 મીટર ઓલાને વાકો વાળી દીધો. હુતા હુતા કરવાની મજા આવે ને ભાઈ સ્પ્રે, એ તો ભાઈ એકેય મજા ન આવે કરવાની હો ભાઈ સ્પ્રે. હવે આપણે સ્પ્રે કર્યો એટલે આપણે રોલા પડી ગયા હતા ગેમમાં, એટલે આ ગેમે આપણને એક ઇમોટ કરવાનું ઓપ્શન આપ્યું. તો જોઈ લો આપણો ઇમોટ, વાહ વાહ મજા આવી ગઈ હો ભાઈ. એક લાઈક કરી દેજો આ ઇમોટ ઉપર, અને આ સ્પ્રે ગમ્યો હોય તો એની ઉપર તે પણ એક કોમેન્ટ કરી દેજો. હવે ઓલા ખહુરિયાને મેં નોક કર્યો તો એ ઊભો થઈ ગયો, કારણ કે એનો સાથી ના હતો એટલે એને બસાવી લીધો. અને એના સ્મોક કરીને પાણીમાંથી આવતા હતા, તો એકને હું ભળી ગયો હતો પાણીમાં, તો એની ઉપર ફાયરિંગ કરું છું પણ એ મારા બેટા એક હાથે નથી ચડતા અને બસી જાય છે. ત્યાં પર પાછળથી ડુંગરા પર કોઈક પબ્લિક આવી જાય છે એક ટીમ બીજી, એટલે એમની સેન્ડવિચ થઈ જવી. એટલે હું કહું એ પેલા ભાગો અહીંથી, એ આપણી ઉપર ફાયરિંગ કરે તો હું એને મારવા જાઉં છું કે એમ વિચારીને કે ગમે એક સાથે ફાઇટ પેલા લેવાય, એટલે હું આની હારે ફાઇટિંગ કરું છું. કેમ બાકી એકને તો આંધળું કયો પાડી દીધો, એક તો બસીને ભાગી ગયો ઓલપા. એટલે હું હિલિંગ કરીને ઓલો જાતો તો ખોહર્યો, એટલે એને પછી ઉપાડી લઉં છું. હવે એના કેટલા સાથી બસેલા છે એ નથી ખબર, એટલે પછી હું મારા સાથીઓને કહું છું કે હાલો આની ઉપર પેલા રશ કરી દો, નકર આપણી પેટી થઈ જાય બે સાઈડથી. એટલે એક તો અમારા સાથી નોક કરી દેશે તો બીજાને એમ ગોતતો હોઉં છું. તો મારો બેટો એક તો ઓલો શોપિંગ વાળી ગાડીમાં બેઠો હોય, એને એમ કે મને કોઈ નહીં ભળે, ડોફા આમાં કાચ નથી, તું સોખો દેખાઈ જા, તને ખબર ન પડે. હવે અમે એક ટીમ વધી છે તો એકને તો ભાળી જાઉં છું પાણીમાંથી આવતો હોય એટલે એને હું પાડી દઉં છું. એટલે હવે વચ્ચે હોય છે બે જણા, તો એકને મારો સાથી ઉપાડી લેશે. એટલે એક જણાને હું ગોતતો હતો તો એ મારો બેટો પાણીમાંથી નીકળ્યો, એટલે એને તે સ્પ્રે કરીને ઉપાડી લીધો. મારો બેટો ઓપનમાં હોઈ ગયો, એને એમ કે કોઈ નહીં ભાળે, એટલે એની પેટી કરી નાખી અને આપણે મેચ જીતી ગયા. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા ભાઈઓ આપણી ચેનલ સાથે જોડાઈ જજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. એ આવજો.